વિડીયો શરૂ કરતાં પહેલાં આ ડિસ્ક્લેમર જરૂરથી વાંચી લેવું. નંબર 1, આ કોઈ પણ વાહન અથવા વસ્તુની જવાબદારી અમારી રહેતી નથી. નંબર 2, કોઈ પણ જાણકારી તમારે વાહનના ઓનર પાસે અથવા વસ્તુના ઓનર પાસે લેવાની રહેશે. નંબર 3, આ વસ્તુ અથવા વિડીયો વિશે કોઈ પણ કાયદેસર ગુનો બનશે નહીં. તો દોસ્તો, ચાલો વિડીયો કરીએ આપણે શરૂ.
હેલો દોસ્તો, ખેડૂત હેલ્પલાઇનની અંદર આ બધાનું સ્વાગત છે. દોસ્તો, હું છું આપનો દોસ્ત Drkhokhani. તો દોસ્તો, હરકાનભાઈને આ જે આપ અત્યારે ઓરણી જોઈ રહ્યા છો, ઓટોમેટિક ઓરણી, એ એમને વેચવાની છે. તો આ ઓરણી એમને એકચ્યુઅલી વેચવાની છે, એ માટેથી આપને અમને એમને ઇન્ફોર્મ કર્યું હતું, વિડીયો વોટ્સઅપની અંદર આપેલો હતો. તો દોસ્તો, જો તમે આ ઓરણી વિશે વધારે ઇન્ફોર્મેશન માગતા હોય, જેમ આગળના વિડીયોમાં હું પણ તમને બતાવું એવી જ રીતે આની અંદર પણ તમને નંબર બતાવીશ, જે એમનો ફરકાનભાઈ મોબાઈલ નંબર ને એ બધું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે, અથવા કોમેન્ટ કરશો તો કોમેન્ટ થ્રુ પણ તમને ઇન્ફોર્મ કરશે. અને આપનો નંબર કોમેન્ટ સેક્શનની અંદર છોડજો તો એ તમને પણ તુરંત કોલ કરીને તમારી સમક્ષ હાજર થશે. તો આ એમને ઓરણી વેચવાની છે, તે મારો ફરજ મેં તમને બતાવી દીધું છે. દોસ્તો, જો આ વિશે તમે કોઈ બી વધારે ઇન્ફોર્મેશન જાણવા માગતો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એમનો મોબાઈલ નંબર આપેલો છે, જેમનું નામ છે ફરકાનભાઈ નામ છે, એમનો જિલ્લો છે પાટણ, તાલુકો છે સરસ્વતી, ગામનું નામ છે વડા ગામ. તો આ એમનો એડ્રેસ છે. તો તમે જો આ ઓરણી વિશે વધારે ઇન્ફોર્મેશન લેવા માગતા હોય તો એમને કોલ જરૂરથી કરી લેજો. Thank you so much દોસ્તો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને હા, એક વાત બીજી કે
અને હા, એક વાત બીજી કે જો દોસ્તો તમે આવી રીતે કોઈ બી વસ્તુ વેચવા માગતા હોય તો અમને આ ઉપર વોટ્સઅપ નંબર અથવા ઈમેલ આઈડી આપેલી છે, એની અંદર તમે કોન્ટેક્ટ કરજો. વોટ્સઅપની અંદર જે તમારે વસ્તુ વેચવાની એ વસ્તુનો આડો વિડીયો લઈને અમને સેન્ડ કરવાનો રહેશે, જેમ કે અત્યારે આગળ તમે જોયું એ રીતે. અને એ મેસેજ વિડીયોની સાથે તમારું એડ્રેસ, જેમ કે તમારું નામ છે, તમારો પિનકોડ છે, તમારો મોબાઈલ નંબર એન્ડ કયા તાલુકામાંથી રહો છો તમે, કયો જિલ્લો છે, એ સારી ડિટેલ અમને વોટ્સઅપની અંદર સેન્ડ કરવાની રહેશે, અથવા જે ઉપર ઈમેલ આઈડી આપી છે એની અંદર સેન્ડ કરવાની રહેશે, જેથી કરી અમે આપને કોન્ટેક્ટ કરી શકીએ અને આપની વસ્તુ સરળતાથી વેચી શકીએ. અને હા, એક વસ્તુ ખાસ કે આ વસ્તુના કોઈ બી અમે એક રૂપિયો પણ લેતા નથી, બિલકુલ ફ્રીમાં કરીએ છીએ. તો દોસ્તો, આપ કોન્ટેક્ટ કરવા માગતો તો અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ત્યાંથી અમે કોન્ટેક્ટ કરી શકશો. Thank you so much દોસ્તો એન્ડ welcome.